સામાન્ય રીતે નોકરી કરતા લોકોને નોકરીમાંથી નિવૃત્તિ બાદ પોતાનો સમય ક્યાં પસાર કરવો એ એક અહમ પ્રશ્ન હોય છે, પરંતુ વાત કરીએ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના રામજીભાઈ નામના શિક્ષકની તો આજે તેઓને નોકરી છોડ્યાના તો તેર વર્ષ વીતી ગયા છે, પરંતુ તેમનો સમય ક્યાં પસાર થાય છે તે તેમને ખુદને પણ માલુમ પડતું નથી. કેમ કે કહેવાય છે ને કે શિક્ષક ક્યારેય સામાન્ય નથી હોતા. આ વાતને ચરિતાર્થ કરી બતાવતા રામજીભાઈએ સમય સાથે તાલ મેળવી ખાસ કરીને નવી પેઢીને પોતાના રસ અને રુચિ અનુસાર રામજી દાદાની નિશાળ નામની એક અનોખી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. મહત્ત્વની વાત તો એ છે કે રામજીભાઈની આ યુટ્યુબ ચેનલ માટે તેમના પરિવારજનોનો બહુ મોટો ફાળો છે, જેમાં પોતાના દીકરાથી સવાયા દીકરી તરીકે એમએસસી પાસ પુત્રવધુ અને આઈટીઆઈમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા બજાવતા પુત્રનો પણ મહત્ત્વનો રોલ રહેલો છે. તેઓ બાળકોને અવનવા વિવિધ ગણિત, વિજ્ઞાન, ભૂમિતિથી લઈને ભૂગોળ હોય કે સાંકેતિક ભાષાના પ્રશ્નો, પઝલથી લઈને ત્રણસો પચાસથી વધારે અવનવી દેશી રમતો અને જ્ઞાન સાથે તેઓ ગમ્મત આપે છે, જેથી તેઓ ઘરે બેસી અને બાળકો રમી શકે અને સાથોસાથ મોબાઈલની જગ્યાએ આ રમતોથી પોતાના સાયન્સ, ગણિત, ભૂગોળથી લઈને વિવિધ વસ્તુઓનું ઇનડાયરેક્ટ રીતે જ્ઞાન આપતી આ વિવિધ પઝલો દ્વારા પ્રવૃત્તિમય રહ્યા કરે છે. બીજી તરફ રામજીભાઈની યુટ્યુબ ચેનલ રામજી દાદાની નિશાળ માટે આ અંગે સૌ પહેલાં જે તે એપિસોડ અંગે જરૂરી અભ્યાસ અને મનન કરી પરિવાર સાથે મળી રચના કરે છે. તેઓના કાર્ય દરમિયાન સમગ્ર વસ્તુનું દ્રશ્યાંકન એટલે કે મોબાઈલ દ્વારા શૂટિંગ સુશિક્ષિત પુત્રવધુ કરતા હોય છે. વિડીયો સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા બાદ તેમના પુત્ર આઈટીઆઈમાંથી નોકરીમાંથી પરત ફર્યા બાદ ઘરે આવી વ્યવસ્થિત રીતે તેનું એડિટિંગ કરી યુટ્યુબ ચેનલ પર વિડીયો અપલોડ કરે છે. એટલું જ નહીં, પોતાના રસ અને રુચિના વિષયને લઈ વિવિધ શાળા અને કોલેજમાં રામજીભાઈ દ્વારા વિદ્યાર્થીઓને પોતાના જ્ઞાન અને અનુભવનો લાભ આપતા હોય છે. આજની નવી પેઢી ગણિત, વિજ્ઞાન, ભૂગોળ વગેરેના અભ્યાસમાં વધુ સારી રીતે અભિરુચિ કેળવતો બને તેવો તેમનો મુખ્ય આશય છે. આ સમગ્ર વાતને ઉત્સાહપૂર્વક જણાવતા રામજીભાઈ અને તેમના એમએસસી પાસ પુત્રવધુ, જેઓ શૈક્ષણિક પ્રવૃત્તિ જોડે ખાનગી શિક્ષણ સંસ્થાના અગાઉ સેવા આપતા, જોકે હાલ તેમના બાળક નાનું હોવાથી અને પોતાની નોકરીમાંથી થોડા સમય પૂરતો વિરામ લઈ પોતાના બાળકનો સારી રીતે ઉછેર કરવા અને પરિવાર પ્રત્યેની પોતાની ફરજ બજાવી સવાઈ પુત્રી તરીકે પોતે પોતાના સસરા રામજીભાઈની દીર્ઘકાલીન શૈક્ષણિક ક્ષેત્રે અમૂલ્ય સેવા અને નિવૃત્તિ બાદ પ્રવૃત્તિમય જીવન સાથે તેમના રસ અને રુચિ અને અભિરુચિના કાર્યમાં મદદરૂપ બની રહે તે તેમના વાતને તેમનો ગૌરવ છે. ત્યારે જોઈએ એક વિશેષ અહેવાલ.
કેટલા સમયથી આ તમે વિજ્ઞાન મેળામાં જાઓ છો ને કેવા કેવા પ્રયોગો છે અને અત્યાર સુધીમાં કેટલા પ્રયોગો કર્યા છે?
હા, મારું નામ છે રામજીભાઈ મુરજીભાઈ જાકાસણિયા. મારું વતન છે જેતપર અને હાલ રહું છું હળવદ. અને હું નિવૃત્ત શિક્ષક છું. નિવૃત્ત થયા એને તેર વર્ષ થયા. અને જ્યારે હું ઓગણીસો ને બોતેરની અંદર જ્યારે હું નોકરીમાં લાગ્યો, ત્યાર પછી ઓગણીસો ને ચુમ્મોતેરની અંદર પ્રથમ વિજ્ઞાન મેળો આવ્યો, બાલ જવાહરલાલ નહેરુ વિજ્ઞાન પ્રદર્શન. ત્યારથી માંડીને અત્યાર સુધી ભારત સરકારે પચાસ વિજ્ઞાન મેળા યોજ્યા. પહેલાં વિજ્ઞાન મેળાથી માં ભાગ લેતો આવ્યો છું અને અત્યારે પણ છેલ્લા વિજ્ઞાન મેળાની અંદર પણ મેં ભાગ લીધેલો છે. અને આ છેલ્લા વિજ્ઞાન મેળાની અંદર હું બહુ પચાસમા વિજ્ઞાન મેળાની અંદર સંસ્કારધામ ગુરુકુળની કૃતિ લઈ અને પૂના ખાતે આ છવ્વીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી હું પ્રતિનિધિત્વ ગુજરાત રાજ્યનું મેં અહીંયા પ્રતિનિધિત્વ કર્યું હતું. અને મને નાનપણથી જ નવી નવી વસ્તુઓ બનાવવી એનો ખૂબ જ શોખ હતો. જ્યારે હું નોકરીમાં હતો ત્યારે ગણિત અને વિજ્ઞાન શીખવાડતો. અને બાળકની અંદર માનસમાં એવું હોય છે કે ગણિત અને વિજ્ઞાન છે એ અઘરા વિષય છે. ખરેખર અઘરા નથી, એને તમે સરળતાથી શીખવાડવા માટે પણ ઘણા બધા એના સરળ ઉપાયો છે. એ મેં અત્યારે હું મારી પાસે રાખું છું અને બાળકોને શીખવાડું છું. અને હું નિવૃત્ત થયા પછી પણ સ્કૂલોની અંદર બાળકોને શીખવાડવા માટે જાઉં છું. જ્યારે મોરબી તાલુકો નહોતો ત્યારે રાજકોટ જિલ્લાના તેર તાલુકાઓ હતા. તેર તાલુકાની અંદર બધા જ ગામડાઓની અંદર હું આ નોખા નોખા કાર્યક્રમ બાળકોને છ થી આઠનું વિજ્ઞાન અને ગણિત કેમ સરળતાથી પ્રેક્ટિકલ સાથે શીખે બાળકો, એના માટેના હું પ્રયોગો માટે મારા ઘરના અને વેસ્ટમાંથી બેસ્ટ અને આખું છ થી આઠનું બધું જ વિજ્ઞાન હું પ્રેક્ટિકલ કરી અને બાળકોને સમજાવી શકું છું. ત્યાર પછી જુદી જુદી રમતો રમાડવી. અને જેમ છે નિવૃત્ત થયા પછી માણસો એવું વિચારતા હોય કે હવે આપણે નિવૃત્ત થઈ ગયા તો આપણે કોઈ પણ પ્રવૃત્તિ કરવાની જરૂર નથી. જેમ તમે નિવૃત્ત થશો અને પ્રવૃત્તિઓ તમે બંધ કરશો તો તમે ધીરે ધીરે તમારું શરીર છે એ તમને સાથ નહીં આપે. તો સતત પ્રવૃત્તિશીલ રહ્યો તો તમે તંદુરસ્ત રહેશો, ખૂબ જ આનંદીથી જીવન જીવશો. જો પાણી બંધિયારું હોય ખાડામાં, ખાબોચિયામાં, તો એ પાણી છે એ ગંધાઈ જાય. વહેતું પાણી હોય, ઝરણું હોય, નદી હોય તો વહેતું પાણી છે એ બગડતું નથી. એમ આપણે પણ આપણા જીવનની અંદર સતત પ્રવૃત્તિશીલ રહ્યો તો આપણું જીવન ખૂબ જ તંદુરસ્ત રહીએ અને ખૂબ જ આરોગ્યમય રહીએ. ત્યાર પછી આજના જ સમયની અંદર બાળકો છે એ ખૂબ જ મોબાઈલની અંદર ખૂબ ગૂંથાયેલા રહેતા હોય છે. તો એ બાળકોને પણ મોબાઈલમાંથી ઓછા કરવા માટેની આ મેં એક પ્રવૃત્તિ છે. તો મારી પાસે આવા સાડા ત્રણસો જેવા પઝલું છે. જે એ પઝલું છે નાના બાળકોને મજા આવે, એનો બુદ્ધિનો વિકાસ થાય, બાળકની અંદર સ્થિરતા આવે અને એની ચંચળતાઓ ઓછી થાય. આવા મારી પાસે જુદા જુદા લોખંડના સળિયાથી માંડી અને નોખા નોખા બોક્સની અંદર બધું ગોઠવવાના આવા સાડા ત્રણસો જેવી મારી પાસે પઝલો પણ આ છે.
તો અત્યારે નિવૃત્તિના સમયમાં લોકો સમય વેડફતા હોય છે, તો એના માટે તમે કોઈ ખાસ સંદેશ યુવાનો અને વડીલો માટે, બંને માટે?
તો અત્યારે જો કોઈ પણ પ્રસંગમાં હોય તો બાળકો કે માણસો એકાબીજાના આ મોબાઈલ આવતા માણસોની એકબીજાની આત્મીયતા ઘટી છે. કારણ કે જ્યાં જુઓ અહીંયા પાંચ બાળકો પાંચ યુવાનો બેઠા હોય તો પાંચેયના હાથમાં એકે વાતો ન કરતા હોય, મોબાઈલ રાખીને બેઠા હોય. અને સગા સંબંધીઓનો અત્યારે વ્યવહાર મોબાઈલ દ્વારા થઈ ગયો, તો એની જે એકબીજાને મળવાની જે પહેલી હતું તો અત્યારે મળવાનું ઓછું થઈ ગયું મોબાઈલ દ્વારા, તો એની આત્મીયતા ઘટી, કુટુંબ ભાવનાઓ ઘટી અને એક સંગઠનની જે શક્તિ થાય એ પણ અત્યારે એક આ ઘટી ગયું છે.
બીજું, ખાસ કરીને આપ એક યુટ્યુબ ચેનલ પણ ચલાવો છો, તો શું એનું નામ છે અને એનો કઈ રીતે તમે આ ઓલું કરતા હો છો?
હા, મારે અત્યારે છે યુટ્યુબની અંદર મારી રામજી દાદાની નિશાળ આ નામથી મારી એક ચેનલ ચાલે છે.
સંચાલન.
એની અંદર અત્યારે એકસો ને ઇઠોતેર વિડીયા છે. હવે એ વિડીયાની અંદર નોખી નોખી પઝલો છે. વેકેશન દરમિયાન ઘરે બાળકો પ્રવૃત્તિ કરતા, ઉનાળાના વેકેશનમાં બહાર બાળકો ન જઈ શકે તો ઘરે બેઠા કંઈક પણ નવું બનાવી શકે એવા પણ વિડીયાઓ છે. જુદી જુદી ઘરે બેઠા રમી શકાય, શેરીમાં સામૂહિક પણ રીતે રમી શકાય એવી રમતો છે. જુદી જુદી પ્રવૃત્તિઓ છે. છ થી આઠ ધોરણના બધા જ વિજ્ઞાનના પ્રયોગો પણ છે. ત્યાર પછી આયુર્વેદિકને લગતા મારા બત્રીસ વિડીયાઓ છે. એની અંદર આપણા શારીરિક રીતે અને આપણી આજુબાજુની વનસ્પતિઓનો આપણા આયુર્વેદિકમાં કેવી રીતે એનો ઉપયોગ કરી શકાય તો જુદી જુદી બધી વનસ્પતિઓની પણ માહિતી છે. તો આપણા શરીરની અંદર કોઈ પણ તકલીફ થાય, ડાયાબિટીસ છે, વા છે, તો એને લગતી પણ અત્યારે આ બધી માહિતીઓ એની અંદર ખૂબ જ સારી રીતે આપવામાં આવી છે.
અભ્યાસ છે અને હાલ આપ જે પ્રવૃત્તિ કરો છો તે અંગે જણાવશો.
મારું નામ છે ઝાકાસણિયા નીલા રવિભાઈ અને હું એમએસસી બીએડ છું. અત્યારે હાઉસવાઈફ છું, પણ હું મારું બાળક નાનું છે એટલે પહેલાં હું છે એ મહર્ષિ બીએડ બીએસસી કોલેજ છે એમાં પણ મેં અભ્યાસ કરાવેલો છે અને એ પહેલાં હું છે એ માધ્યમિક સ્કૂલમાં પણ અભ્યાસ કરાવતી હતી. અને અત્યારે જે મારા સસરા અને હું, અમે બંને એક ચેનલ ચલાવીએ છીએ. ખાસ કરીને સસરા નહીં પણ મારા પિતા જ છે. અમે બે બાપ દીકરીની જેમ હળી મળી અને એક પ્રયોગ છે, પહેલાં પ્રયોગ જોઈ લઈએ, ત્યાર પછી એ છે એ આખો પ્રયોગ બતાવે છે અને હું શૂટિંગ ઉતારું છું અને ત્યાર પછી છે મારા હસબન્ડ આવી અને આખું પ્રયોગ છે એ પૂરો કરી અને મોબાઈલમાં છે યુટ્યુબના ચેનલમાં ચડાવે છે. અને આ રીતે અમે બંનેને એક શોખ છે નવા નવા પ્રયોગો કરવાની. હું જ્યારે મારા મેરેજ થયા ને આવી ત્યારે પપ્પા છે નિવૃત્ત હતા, પણ એને છે આવા જુદા જુદા પ્રયોગનો શોખ હતો અને હું એક સાયન્સ શિક્ષક છું તો મને પણ આવું અવનવું કરવાનો શોખ હતો. એટલે અમે બંને સાથે મળી અને જુદા જુદા પ્રયોગો કરીએ છીએ અને અમારી ચેનલમાં છે એ અપલોડ કરતા હોઈએ છીએ. આ રીતે છે અમે, મારા સસરા છે એ નિવૃત્ત છે છતાં આમનો સતત કાર્યરત છે, એનો પણ મને એક ગૌરવ છે અને એને હું મદદ કરું છું એનો મને આનંદ છે.